મને એક વખત આંજણી થઈ હતી. બે ત્રણ દિવસ સુધી મેં કાંઈ ઈલાજ ના કર્યો. મને લાગ્યું કે મટી જશે, પર એ બહુ પીડા કરવા માંડી, એટલે હું અમારા ઘરના ડૉક્ટર પાસે ગયો. May I come in, sir?
આવો, શું કામ પડ્યું?
મને આંજણી થઈ છે.
તેના ઉપર કંઈ લગાવવાની જરૂર નથી, નસ્તર મૂકીશ એટલે ફૂટી જશે.
પણ મને નસ્તરથી બહુ બીક લાગે છે.
તો પછી પાકે ત્યારે આવજો, ત્યારે મૂકીશ તો તમને વધારે દર્દ નહીં થાય.
સારું.
પહેલો દિવસ.
ભગવાન, તું આવી ગયો? આવને બેસ. અરે, સાંભળે છે?
એ હા, આવી.
મારા ભાઈબંધ આવે છે, ચા લઈને આવને. ભાઈબંધ, શું કામે આવ્યા?
ખાલી આવ્યા હતા. આંખે શું થયું છે?
આંજણી થઈ છે.
ડૉક્ટરે દવા ન આપી?
ના, ડોક્ટરે દવા ના આપી.
એમ ત્યારે એમના ભોંડલમાં શું પૂડો મૂકવાનો કે કહે પાકે ત્યારે આવજો, નસ્તર મૂકીશ? તમે પણ ભલા માણસ છો, એક કોળીનો પણ ખર્ચ નથી. તુવેરની દાળ ઘસી ચોપડો એટલે નરમ લાગશે.
શું તુવેરની દાળ?
હા, તુવેરની દાળ.
તુવેરની દાળથી મટી જશે?
હા.
સારું, લગાઈ દે. જય શ્રી કૃષ્ણ. અરે, સાંભળે છે?
એ હા, આવી.
મને તુવેરની દાળ ઘસી આલને.
બીજો દિવસ.
અરે, સાંભળો છો?
હા, બોલને.
બજારમાંથી કિલો બટાકા અને કિલો ડુંગળી લઈ આવો ને.
સારું, લાય પૈસા.
બટાકા બટાકા બટાકા.
બેન, એક કિલો બટાકા ને એક કિલો ડુંગળી આપી દો ને.
ભાઈ, તમારા આંખે શું થયું છે?
બેન, આંજણી થઈ છે.
આંજળી થઈ છે તો જવ ઘસીને કોઈ ચોપડતા નથી.
સારું, હું ચોપડી જોઈશ.
સારું.
ટિંગ ટોંગ.
આવી ગયા?
હા, હું આવી ગયો.
ત્રીજો દિવસ.
આવો મુનિ, પ્રણામ. અરે, સાંભળે છે?
એ હા, આવી.
મુનિ આવ્યા છે, ચા લઈને આવને.
શી કામે આવ્યા મુની?
હું તો કોલેજ આવી હતી. તમને આ આંખે શું થયું છે?
મને આંજણી થઈ છે.
આંજણી થઈ છે? મારા બનેવીને થઈ હતી ત્યારે અમે કેસર ગોળીને ચોપડી આપી. તમે એ જ ઈલાજ કરજો.
શું કેસર ગોળી?
હા, તમે એ ઈલાજ કરશો ને તો થોડીક વારમાં જ મટી જશે.
સારું, જોઈશ. જય શ્રી કૃષ્ણ. અરે સાંભળે છે?
એ હા, આવી.
કેસર ગોળી લઈને આવને.
ચોથો દિવસ.
અરે ભાઈબંધ, તું આવી ગયો? આવને બેસ. કેમ આવ્યો?
બસ ખાલી જ. આ તમને આંખે શું થયું છે?
આંજણી થઈ છે.
બીજું બધું ફાવે તેમ લગાયા કરતા સિંદૂર લગાવી દો, આંજણી તરત જ બેસી જશે.
શું સિંદૂર?
હા.
સારું, લગાઈ જોઈશ.
જય શ્રી કૃષ્ણ.
અરે સાંભળે છે?
એ હા, આવી.
મન સિંદૂર દાબી આલ લે.
પાંચમો દિવસ.
બહેનજી આવો, બેસો. શું કામે આવ્યા?
આંખે શું થયું છે?
આંજણી થઈ છે.
આઠ દિન વાત નાની વાટકી ભાંગ પી લો, મટ જાએગા.
ઠીક હે. શું ભાંગ? ભાંગ સે મિટ જાએગા? અરે સાંભળે છે?
એ હા, આવી.
બહેનજી એવું કહે છે કે કે ભાંગ પી લો, પણ હું એવો કોઈ પદાર્થ પીતો નથી ભાંગ જેવો, એટલે હું નહીં પીવું.
કોઈના સલાહનું પાલન કર્યા વગર ડોક્ટર પાસે નસ્તર મુકાઈ દીધું હોય તો મટી જાત.
પણ મને નસ્તરથી બહુ બીક લાગે છે, એટલે હું નહીં મુકાવું તો નહીં મુકાવું.
છઠ્ઠો દિવસ.
આવો માસી, પ્રણામ. આવો બેસો ને. કેમ છો, મજામાં?
હા હા.
શું કામ હતું? કઈ કામ હતું?
ના, તને દેખવા આવી હતી. આ આંખે શું થયું છે?
મને આંજણી થઈ છે.
ચંદન લગાડી જો.
શું ચંદનથી મટી જશે?
હા,
ના મટી તો?
મટી જશે.
સારું, જોઈશ. જય શ્રી કૃષ્ણ. અરે સાંભળે છે?
એ હા, આવી.
ચંદન લઈને આવને.
સાતમો દિવસ.
જમતી વખતે.
શેઠજી, આંખે શું થયું છે?
આજળી થઈ છે.
બીજું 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 બધું લગાયા કરતા સૂપ ચોપડી ચોપડી દો.
શું સૂટ મટી જશે એનાથી? અરે સાંભળે છે? સૂટ ચોપડી આલને મને.
નવમો દિવસ.
અરે આવો ધોબી બેન, આવો ને બેસો. શું કામે આપ્યા?
કપડાં આપવા.
અરે સાંભળે છે? આ કપડાં લઈ જા ને.
તમને આંખે શું થયું છે?
મને આંજળી થઈ છે.
લવિંગ ઘસીને કેમ ચોપડતા નથી? મફતની દવા.
સારું, શું લવિંગ લવિંગથી મટી જશે? ના મટી તો? સારું. અરે સાંભળે છે?
એ હા, આવી.
મને લવિંગ ઘસી આલ ને.
એ હા. લવિંગ ઘસીશ તો તમને લોહી નહીં ભરે.
એ તો મને એ ખબર છે, મારા મારા કુટુંબીઓ બધા સારું જ બોલે છે મારા માટે.
નવમો દિવસ.
બેન, આ ગોળ શું ભાવ છે? સારું, અત્યારે આવો. અરે સાંભળે છે?
એ હા.
ગોળ લઈ લેવું છે?
લઈ લે, લઈ લો.
બેન, મને ગોળ આપી દો ને એક કિલો.
આંખે શું થયું છે?
મને આંજણી થઈ છે.
તો ગોળનો ગોળનો ચપકો લગાવી દો તો મટી જશે.
સારું. ચપ્પુ એટલે શું?
ગોળને દબાવીને તે લગાવી દેજો.
સારું, લે તારો ગોળ. અરે સાંભળે છે?
એ હા.
ગોળ વાળા બેન એવું કે છે કે મને ગોળનો ચપકો મારી આલ.
એ હા.
દસમો દિવસ.
અરે ભાઈબંધ આવી ગયો? આવને બેસ. શું કામ પડ્યું એટલે આવવું પડ્યું?
અરે મિસ્ટર, આ શું કરી મૂક્યું છે આંખને? રિપોર્ટ કાર્ડ ગોળ છે, એના કરતા કાદો કાપી તેનો રસ લગાવી દો. ના મટે તો મને ચાર તમાચા.
સારું, કાદો ના મટી તો?
તો ચાર તમાચા મારો.
સારું, ના મટી તો હું તને ચાર તમાચા મારીશ. અરે સાંભળે છે?
એ હા, આવી.
મને કાદો ચોપડી આલ ને.
ડુંગળી.
અગિયારમો દિવસ.
અરે સાંભળે છે, જોને કોણ આવી છે.
આઈ બેન. હા, હું આવી. બેસ બેન, હું ચા લઈને આવું.
કેમ છે, મજામાં?
હા, હું મજામાં છું. જીજુ, આ આંખે શું થયું છે?
મને આંજણી થઈ છે.
તો લીંબુ ઘસી કાઢતા હોય તો.
શું લીંબુથી મટી જશે?
હા, મટી જશે. છો મને ને મારી બહેનને પિયર મૂકી જાવ ને.
હા, બોલ ને.
મને અને મારી બહેનને પિયર મૂકી જાવ ને.
સારું, હેડ, તને મૂકી આવ.
સારું, કપડાં લઈને.
હા. હવે ના ગમે.
હેડો.
સારું, તું જા, હું ઘરે ગયો.
ટિંગ ટોંગ.
શું કામ હતું છોકરી?
મને કામ મળશે?
હા, મળશે ને, કચરો પોતું કરવું પડશે.
બારમો દિવસ.
ટિંગ ટોંગ.
આવો ને ફોઈ.
જી કરે બેટા.
બેસો. અરે છોકરી, સાંભળે છે?
હા, બોલો.
ચા લઈને આવ ને.
હાય.
લે, લઈ જા.
અરે, બીજું બધું જવા દે, આંખે શું થયું છે?
મને આંજણી થઈ છે.
તો શીરો બનાવીને ત્રણ દાડા ખાઈ લે.
શું શીરોથી મટી જશે?
હા, ચોક્કસ.
ના મટી તો?
ચોક્કસ મટી જશે.
સારું.
અરે, બહુ ક્યાં ગઈ?
એ પોતાના માયકે ગઈ છે.
તો આ બધા ઈલાજ કર્યા વગર એના જોડે નસ્તરથી ફોડી નાખ.
પણ મને નસ્તાથી બહુ બીક લાગે છે.
કઈ ના થાય.
અમારે દુખ્યું તો?
કોઈ નહીં, ઘડીક વારની જ વાત છે.
મને દુખ્યું.
સારું.
અરે છોકરી, સાંભળે છે?
હા, બોલો.
મારા માટે શીરો બનાવી લાઈને.
હા, લાઈ.
તેરમો દિવસ.
માલકીન ક્યાં ગઈ છે?
એ પોતાના માયકે ગઈ છે.
તો જાઓ લેતા આવો, મને નથી ગમતું.
સારું, લઈ આવીશ એના આવતે.
આજે તો મારી માલકીન આવવાની છે. મને બહુ ગમશે, મને બહુ એટલે બહુ મારી માલકીન આવવાની છે.
અરે, તું આવી ગઈ? હેને તને ઘરે લઈ જાઉં. આવ, બેસ. અરે, સાંભળે છે છોકરી?
હા, બોલો.
તારી માલકીન આવી છે.
માલકીન, તમે આવી ગયા?
હા.
હા, તમે બેસો.
એ હા. હા, સારા થઈ. મારા વગર એક દિન રહે તાને ને.
શેઠે શું, તમે તો પાગલ છો. તમે તમે સારું થયું લઈને આયા, મને નતું ગમતું. બરાબર.
હજુ આંજળી મટી નથી?
ના, નથી મટી, બહુ દર્દ થાય છે.
એટલે કહેતી હતી ડોક્ટર પાસે નસ્તર મૂકી આવ્યા હોય તો.
પણ અત્યારથી બીક લાગે છે.
અત્યારે જાઓ ને ડોક્ટર પાસે નસ્તર મૂકી આવો.
સારું. May I come in, sir?
હા, શું થયું?
સર, મને બહુ દુખાય છે આંગળી.
મેં તમને પહેલા જ કીધું તું નસ્તર મુકાઈ દો.
પણ મને ત્યારે મને બહુ બીક લાગતી હતી.
હા, તો હવે બેસી જાઓ, નસ્તર મૂકી.
મમ્મી, બહુ દુખ- દુખાય છે. પપ્પા, દુખાય છે. થોડું ધીમે કરું ને, દુખાય છે.
એ તો થોડીક વાર થશે, પછી મટી જશે. બસ આટલું જ હતું, એમાં ડરવાની વાત છે?
હા, આમાં ડરવાની વાત છે. બહુ બીક લાગે છે મને બચપનથી.
હવે બીક લાગે છે?
ના.
હવે ડરશો?
ના.
તો પછી
ટિંગ.
આવી આવી ગયા?
હા, હું આવી ગયો.
બેસો. મટી ગયું ને હવે?
હા, મટી ગયું.
તો પછી પહેલા જ ડોક્ટર પાસે ગયા હોય તો ભાઈની સલાહનું પાલન કરવું પડે.
પણ મારા કુટુંબી મારું ઈચ્છું ઈચ્છવે છે, એટલે તું મારા કુટુંબ વિશે કઈ બોલ ના.
હા, તો તમે બધાનું માનતા હતા, ધોબી વાળો, માસી, વિધવા માસી, વિધવા માસી, ફોઈ, બેનપણી, બધાનું માનતા હતા. હવે શું થયું?
જે મારી આંગળી ફોડી એ ભગવાન જ હશે.
હા, તો પહેલા ભગવાનની પાસે ગયા હોય તો ના સારું થઈ જાય.
સારું, આજથી તને થશે તો હું આવું કરીશ.
આજે હું તો ડોક્ટર પાસે જ જઉં છું.
હા, સારું. વિદ્યાર્થી મિત્રો, મજામાં? તો કહું, ઘરે ઈલાજ કરશો કે ડોક્ટર પાસે જશો?
તો આજથી તમે ઘરે ઉપાય ના કરતા, ડોક્ટર પાસે જ જજો.